નવરાત્રિની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો જ શાનદાર અધ્યાય ઉમેરાવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદનો પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ છે, જે નવરાત્રિના પરંપરાગત રંગોને ભવ્યતાથી ઉજવવા માટે તૈયાર છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક શ્રી આકાશ પટવા અને શ્રીમતી નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. આ વર્ષના ગરબા અંગે માહિતી આપતા આયોજક શ્રી આકાશ પટવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સફેદ પરિંદે માત્ર ગરબા નથી, તે એક અનુભવ છે. અમે અમદાવાદમાં ભવ્યતા અને ભક્તિનો એક અનોખો જ સમન્વય લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તમામ સુરક્ષાની સાથે એક લક્ઝુરિયસ અને કલ્ચરલ મૂડ ધરાવતું પ્લેટફોર્મ આપવા માટે અમારું ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. ગત વર્ષે મળેલ ખૂબ જ સરસ પ્રતિભાવ બાદ આ વર્ષે અમે વધુ સારું ઇવેન્ટ કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ, જેથી ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે. પોતાના શોખને વધુ યાદગાર બનાવવા માટે આયોજિત કરેલ ઇવેન્ટ વિશે વધુ જણાવતા આયોજિકા શ્રીમતી નર્મદા પટવા દ્વારા જણાવવામાં આવ્યું કે અમે લોકો માટે એવું ઇવેન્ટ લાવવા માંગતા હતા જ્યાં પરંપરા, મ્યુઝિક અને લાઇફસ્ટાઇલનું મોજશ્રીલ મિશ્રણ હોય. સફેદ પરિંદે એ લોકોને જીવનભર યાદ રાખે એવો અનુભવ હશે. સફેદ રંગ શાંતિ, પવિત્રતા અને ભવ્યતાનું પ્રતીક છે. અમે ઈચ્છતા હતા કે ખેલૈયાઓને માત્ર ગરબાનો આનંદ જ નહીં, પણ એક રોયલ અને ડિવાઇન અનુભવ મળે. સફેદ પરિંદે થીમથી ઇવેન્ટમાં એક ભવ્ય અને અનોખો જ માહોલ ઊભો થશે, જે ખેલૈયાઓના જીવનનો યાદગાર હિસ્સો બની રહેશે. આ વર્ષની તૈયારીઓ વિશે જણાવતા સિંગર પાર્થ બારોટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઇવેન્ટ માટે હું ખૂબ જ ઉત્સાહિત છું. સફેદ પરિંદે માટે ખાસ તૈયારીઓ ચાલી રહી છે. શ્રોતાઓને ગરબાની મોજશ્રીત ધૂન અને નવી એનર્જી આપવાની અમારી ટીમ સંપૂર્ણ તૈયાર છે. અગાઉ પણ હું અમદાવાદ સહિત ગુજરાતના અનેક પ્રખ્યાત ગરબા ઇવેન્ટ્સમાં મારો અવાજ આપ્યો છે અને ખેલૈયાઓનો ગજબ પ્રેમ મળ્યો છે. હમણાંના સમયગાળામાં મેં વારસાગત લોકસંગીત અને ફોલ્ક મ્યુઝિકમાં આધુનિક સ્પર્શ ઉમેરવાનો પ્રયાસ કર્યો છે.
પટવા છે અને અમે લાસ્ટ નવ વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આ વખતે અમે સફેદ પરિંદે, જે આખા ગુજરાતમાં સૌથી પ્રીમિયમ ગરબા છે, અમે આયોજન કરી રહ્યા છે, જેમાં બહુ સારામાં સારી થીમ છે, જેમાં ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ રાખ્યો છે આપણે, સ્વિટ્ઝરલેન્ડ જેવો પાથવે રાખ્યો છે. હવે સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે. અંદર આપણે મીલ બધાને સૂપ લઈને ડેઝર્ટ આખું મીલ ફ્રીમાં મળી રહ્યું છે, કોફી ફ્રીમાં મળે છે એ લોકોને, ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે, પાણી ફ્રીમાં છે, જે રીતે તમે વેટ ટિશ્યુ ફ્રીમાં છે, તમને બધું જ ત્યાં ફ્રીમાં મળશે. બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને વ્હાઇટ થીમના, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે લોકો.
હમ ઓકે, હવે અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાન કરી રહ્યા છીએ કે ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ.
વેન્યુ વેન્યુ
પ્લસ અમારે ત્યાં twenty six and twenty seven September બે દિવસ અમે ગરબાનું આયોજન કર્યું છે, જેમાં આઠ વાગે એન્ટ્રીની ચાલુ થઈ જશે અને જેમાં પહેલાં આપણે સિંગર, અમારા સિંગર થ્રુ અમે ગરબા કરાવીશું અને પછી અમે મંડળીના ગરબા કરીએ છીએ.
પહેલાં આપણે આરતી થશે, માતાજીની આરતી.
સૌથી આરતી કરીએ.
આ મેન બે દિવસ ખાસિયત શું છે ગરબાની? ખાસ ખાસિયત શું છે?
મેઇન ખાસિયત એ છે કે આ એક થીમ બેઝ ગરબા આખા ગુજરાતમાં એક જ થાય છે ગરબા, કે જેના એક જ કલરના અને એક જ કપડાં પહેરી, સેમ કપડાં પહેરીને તમે ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે, જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુએન્સર કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે. તો એની ખાસિયત જ એ જ છે કે આપણે સેમ થીમના ગરબા કરીએ છીએ. આપણે
પાસની કિંમત વિશે જણાવો.
પાસની કિંમત એવું છે કે અર્લી બર્ડ પાસીસ અમે સાત હજારથી ચાલુ કરી છે, જે અમારા અમારા સોલ્ડ આઉટ થઈ ગયા છે. જે એના પછી slab phase one, phase two એ દસ હજાર અને બાર હજાર, પછી પંદર હજાર રીતે ત્રણ ફેઝમાં અમે કરી રહ્યા છીએ પાસનો.
પાસ પબ જનરલ પબ્લિકને ખરીદવી હોય તો ક્યાંથી ખરીદવી?
હા, જનરલ પબ્લિકને ખરીદવું હોય તો પાસ તમે સફેદ પરિંદે ડોટ કોમ કરીને અમારી એક વેબસાઇટ છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. જેમાં એક અમે અમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર તમે નાખીશું કે ક્યારે અમારો પાસ લાઈવ થાય છે, એ જોઈને તમે ગમે તે એટલે એ ટાઈમે તમે ત્યાંથી પાસ બાય કરી શકો છો. સફેદ પરિંદે ડોટ કોમ કરીને અમારી વેબસાઇટ છે ઓફિશિયલ.
તમારી વેબસાઇટ સિવાય બુક my show કે એવા
ના, બીજે ક્યાંય કોઈ જગ્યાએ અમે પાસ અમે નથી, ખાલી અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી તમારે પાસ બાય કરી શકો છો.
ઓનલાઈન જ છે, ઓફલાઈન નથી?
ઓનલાઈન છે, ઓફલાઈન કોઈ ઓફલાઈન પાસે એના માટે ઓનલાઈનમાં એટલા માટે રાખ્યું છે, અમારે જોડે બધાનો ડેટાબેઝ છે કે કોણ અમારે ત્યાં આવી રહ્યું છે, એનું નામ શું છે, એનો નંબર શું છે, બધું અમારે ડેટાબેઝ રહે, એના માટે અમે ઓનલાઈન ખાલી કરી રહ્યા છીએ.
Thank you.
Okay.
Thank you.
Barot અને આ વખતે અમે સફેદ પરિંદેમાં ટ્વેન્ટી સિક્સ સપ્ટેમ્બરના પરફોર્મ કરવાના છીએ અને બહુ જ સારી ઇવેન્ટ છે, એટલે બહુ બધાને આમંત્રણ આપી રહ્યો છું.
કઈ પ્રકારના ગરબા અને ફોક સોંગ્સ તમે આ
હા, જેમ કે હમણાં આકાશભાઈએ કીધું એ પ્રમાણે સુગમ સંગીતથી અમારી શરૂઆત હશે, કારણ કે અમારે જે બે હજાર પચીસોનો ક્રાઉડ જે છે, લિમિટેડ વર્ગ જે છે, એ સુગમ સંગીતથી લઈ અને દેશી ગરબા સુધીનું એમનો એક થીમ બેઝ ગરબા અમે પ્લાન કરી રહ્યા છીએ, શરૂઆતથી લઈને એન્ડ સુધી. કારણ કે એન્ડમાં દેશી ગરબાના ઠોક આપણે એ રીતના રાખીએ છીએ, કારણ કે એમને શું ગરમી અંદર એકદમ ગરબા ગાતા ગાતા એક એનર્જી પ્રોવાઈડ થયેલી હોય, એટલે દેશીના જ્યારે ઠેકા વાગે ત્યારે એમના ઓટોમેટિક પગ ઉપડે, એટલે અમે એ પ્લાનિંગ સાથે કરી રહ્યા છીએ.
અત્યારે જે તમારી રિહર્સલ ચાલી રહી છે એ કયા ઉપર ફોકસ કરીને ચાલુ, જેનઝીને જોઈને ચાલુ છો કે પછી લોકલ?
અત્યારે અમારા માટે એવું છે કે ફિફ્ટી ફિફ્ટી બેઝ ઉપર છે, કારણ કે મોસ્ટલી જગ્યાએ અમને લોક સંસ્કૃતિ, ભાતીગળના ગીતોની ફરમાઈશો આવતી હોય છે, પણ સાથે અમારે જેન્ઝીને પણ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે જે લોકોને અમારે સંસ્કૃતિ સાથે જોડવાના છે, એટલે અમે એ રીતના મિક્સઅપવાળા અમે ગરબા સાથે તૈયારી કરી રહ્યા છીએ કે જેનાથી જૂના લોકો પણ ખુશ રહે અને નવા લોકો પણ ખુશ રહે.
એક એક ગીત ગાઈને.
અચ્છા, એક મિનિટ.
સુગમ લેજો, સુગમ.
મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, હે તને, હે તને જાતા જોઈ પનઘટની વાટે, મારું મન મોહી ગયું, એ તારા રૂપાળા ગોરા ગોરા ગાલે, મારું મન મોહી ગયું.
Thank you. નવ વર્ષથી ગરબા આયોજન કરી રહ્યો છું અને સફેદ પરિંદે અમે બે વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા હતા. આ વખતે અમે કંઈક નવું કરી રહ્યા છે કે જેમાં અલગ ટાઈપની થીમ હોય, અલગ ટાઈપનું એન્ટ્રન્સ હોય ને અલગ ટાઈપનું અંદર તમને એમ્બિયન્સ મળે. જે રીતે અમે લોકો બાવીસ ફૂટ ઊંચી અમે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે, ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ બને છે જે ફૂલ્લી એર કન્ડિશનર હશે. એના પછી અમે લાઈક સ્વિટ્ઝરલેન્ડ જેવો એક આખો પાથવે બને છે જેમાં વ્હાઇટ ટ્રીઝ હશે, વ્હાઇટ ફ્લાવર્સ હશે. એના પછી અંદર બ્રાન્ડેડ કોફી અમે ફ્રીમાં આપીએ છીએ, સૂપ ટુ લઈને ડેઝર્ટ બધું જ મિલ ફ્રીમાં આપીએ છીએ, એ લોકોને પાર્કિંગ ફ્રીમાં આપીએ છીએ, પાણી ફ્રીમાં આપીએ છીએ. અંદર તમને પરસેવો થયો તો તમને વેટ ટિશ્યુ ફ્રીમાં આપીએ છીએ, તમને પગ દુખે છે તો તમને મસાજ ત્યાં મેડિક્યોર ફ્રીમાં મળી જાય છે. તો મતલબ કેવું છે કે તમે લક્ઝરીયસ વસ્તુ તમને મળશે. પ્લસ લોકોને બાય કરવાનું કારણ શું છે કે અમારે ત્યાં વીઆઈપી જેટલા લોકો પાસ બાય કરે બધા વીઆઈપી જ હોય છે. એવું નથી કે એ લોકો નોર્મલ પબ્લિકની જેમ અલગ અલગ ઝોનમાં હોય કે બીજા લોકો અલગ ઝોનમાં હોય, કોઈ સેલિબ્રિટી આવી તો બી એક જ સાથે એક જ જગ્યાએ ગરબા કરવાના, તો લોકોને વીઆઈપી ફીલ આવે છે. પ્લસ અમે અત્યારે અમે નક્કી એવું નક્કી કર્યું છે કે જે લોકો અર્લી બર્ડ પાસીસ કરીએ એમાં લકી ડ્રો કરીએ છીએ, જેના ઘરે અમે લોકો ઢોલ અને શેનાઈ લઈને જઈએ છીએ એમના ઘરે પાસ આપવા માટે, અને અમે લોકોને ઇન્વિટેશન આપીએ છીએ એવું કે તમે અમારા સફેદ પરિંદેના તમે ફેમિલીમાં તમે એન્ટર થયા છો, એવું અમે લોકોને ઇન્વાઇટ કાર્ડ બી આપીએ છીએ. અને પ્લસ અમે લોકો ઢોલ પછી એલઈડી બધું એના ઘરે લઈને અમે લોકો જઈએ છીએ, તો જેમાં તમે કંઈક લક્ઝરિયસ વસ્તુ તમે કંઈક બાય કરી છે એવું અમે ફીલ કરાવડાવીએ છીએ.
આ વખતે સફેદ પરિંદા ગરબા કઈ કઈ તારીખે યોજાવાના છે અને કઈ કયા સ્થળે યોજાવાના છે?
આ વખતે સફેદ પરિંદે ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન સપ્ટેમ્બરે યોજાઈ રહ્યા છે, જે અમે ગાંધીનગર સાઈડ કરી રહ્યા છે. અમે વેન્યુ તો અત્યારે ડિસ્ક્લોઝ નથી કરતા, પણ એટલું કહી શકાય કે ગાંધીનગર સાઈડ અમે કંઈક આયોજન કરી રહ્યા છે.
અને આ પાસની કિંમત શું હશે?
આ પાસની કિંમત અર્લી બર્ડ સાત હજાર પાસીસ હતી, જે અત્યારે સોલ્ડ આઉટ થઈ ગયું છે. હવે દસ હજારથી દસ હજાર અને બાર હજાર અને પંદર જેમ ત્રણ સ્લોટ્સ અલગ અલગ આવવાના છે, જે અમારે ઓફિશિયલ વેબસાઇટ સફેદ પરિંદે ડોટ કોમ પરથી તમે બાય કરી શકો છો.
અને જે સોલ્ડ આઉટ થઈ ગયા તે કેટલા પાસીસ સોલ્ડ આઉટ કર્યા છે અને તમારી નેક્સ્ટ જે છે કેટલા સોલ્ડ કરવાની તમારી પ્લાનિંગ છે?
હા હા અત્યારે અમે total seven hundred passes sold out થયા છે અને નેક્સ્ટ બીજા સેવન હંડ્રેડ પાસીસ અમે નાખવાના છે, જે ફેઝ વનમાં છે. પછી સ્લેબ ચારસોનો, પછી ચારસો એમ કરી અમે ટોટલ બે હજારથી પચીસો જણના જ અમે લોકોને આપીએ છીએ.